વડોદરા શહેરની મધ્યમાં સુરસાગર વિસ્તાર કે જ્યાં લોકો ફરવા વધુ આવે છે, ત્યાં પાણીપુરીની લારીઓ પણ વધુ ઊભી રહે છે. આ સ્થળે કોર્પોરેશન દ્વારા બાવીસ પાણીપુરીની લારીઓનું તેમજ ત્રણ ખાણીપીણીના ધંધાર્થીઓનું ચેકિંગ કર્યું હતું. આ ચેકિંગ દરમિયાન પાણીપુરી સાથે અપાતા પાણીનો કુલ નેવું લીટરનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ સાથે જ બગડી ગયેલા બાર કિલો બટેટાનો પણ નાશ કરવામાં આવ્યો હતો. જ્યારે કોર્પોરેશનમાં રજીસ્ટ્રેશન કર્યા વિના ધંધો કરતા પાંચ લારીઓ બંધ કરાવી હતી. પાણીપુરી સાથે અપાતા પાણીને ઠંડુ કરવા માટે બરફનો સીધો ઉપયોગ કરવામાં આવે છે. આ બરફ અનહાઇજેનિક હોય છે, જેથી પાણી ઠંડુ કરવા બીજો કોઈ વિકલ્પ શોધી કાઢી અનહાઇજેનિક બરફનો ઉપયોગ નહીં કરવા તાકીદ પણ કરવામાં આવી હતી, કારણ કે આ બરફનો ઔદ્યોગિક વપરાશ માટે પણ ઉપયોગ થતો હોય છે. આ પ્રકારના બરફનો ઉપયોગ નહીં કરવા અવારનવાર તેઓને સૂચના પણ આપવામાં આવી છે અને રજિસ્ટ્રેશન વિના જે લોકો ધંધો કરે છે તેઓને તાત્કાલિક કોર્પોરેશનમાં રજિસ્ટ્રેશન કરાવી લેવાની પણ સૂચના આપવામાં આવી છે. હવે પછી રજિસ્ટ્રેશન વિના ધંધો કરતા પકડાઈ જશે તો ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તેવી તાકીદ પણ કરવામાં આવી હતી. હાલ ઉનાળાની સિઝનમાં પાણીજન્ય રોગચાળામાં ઉછાળો આવ્યો છે, જેને અનુલક્ષીને આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને હજુ પણ ચેકિંગની કાર્યવાહી બીજા વિસ્તારમાં પણ ચાલુ રાખવામાં આવશે.
ઉનાળાની ઋતુ દરમિયાન જે અમારું રૂટીન ચેકિંગ હોય છે, તેમાં ખાસ કરીને આજે સુરસાગર વિસ્તારમાં આવેલ પાણીપુરીની જે લારીઓ છે તેમાં અમે ખાસ કરીને આજે ચેકિંગ હાથ ધરી છે. તેમાં તે લોકો પાણીમાં ડાયરેક્ટ બરફનો યુઝ કરે છે. હવે એ બરફ એક્ઝેક્ટલી ખાવા લાયક છે કે નહીં તે પણ આપણે તાત્કાલિક ધોરણે નક્કી કરી શકીએ નહીં. તો તે આધારે અમે જે પાણી હતું તેનો તાત્કાલિક નાશ કરાવેલ છે અને તેઓને તાકીદ કરેલ છે કે આ રીતે બરફનો યુઝ ના કરે, એને આજુબાજુથી ઠંડુ કરીને જ પાણીનો ઉપયોગ કરે. અને કેટલાક અમને રજિસ્ટ્રેશન કર્યા વગરના જે હોકર્સ મળેલ તેઓનો ધંધો અમે તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને તેઓને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.
સાહેબ, એ લોકો વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી કયા પ્રકારની કાર્યવાહી થશે એ લોકો વિરુદ્ધ?
શું? ફરી જો આ પ્રમાણેનું વિધાઉટ રજિસ્ટ્રેશન અથવા તો પાણીમાં ડાયરેક્ટ જો બરફ યુઝ કરે તો અમારી એફએસએસ અંતર્ગત શેડ્યુલ ફોરની નોટિસ આપી અને તેઓ પર આગળની કાર્યવાહી કરવામાં આવશે.